Hold me close till I get up. Time is barely on our side.
તો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. કેમ છો બધા? મસ્ત હો અને મજામાં છો? અને મારા તરફથી બધાને વિશ્વ આદિવાસી દિવસની બધાને હાર્દિક શુભેચ્છા અને મિત્રો, બધાને હેપી રક્ષાબંધન. તો મિત્રો, વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. હું હમણાં જાઉં છું વિશ્વ આદિવાસીની રેલીમાં. અને મિત્રો, તમે જોઈ શકો મારું આવું કંઈક લુક છે. તમે જોઈ શકો, આવા આદિવાસીના કપડાં પહેરી દીધા છે આપણે. અને મિત્રો, આપણે હાથમાં રાખડી બી બાંધી દીધી છે. અને હવે આપણે જશું રેલીમાં, કેમ કે રેલીમાં જવું અવશ્ય છે. અને મિત્રો, તમે પણ જોડાજો રેલીમાં. અને મારી સાથે મહેન્દ્ર ખાંટ અને નરેન્દ્ર મોદી, બધા મોટા મોટા માણસો છે આપણી કને, સાંસદ માણસો છે, મતલબ કે મોટા મોટા મંત્રીઓ. તો મિત્રો, અમે જઈએ છીએ રેલીમાં. અને મિત્રો, મારી સાથે મારી મમ્મી છે પેલી બાજુ, એ તો નથી આવવાની રેલીમાં, એ ઘરે રહેશે, કેમ કે ઘરે મતલબ કે બધી સોરીઓ ને હોરીઓ મતલબ કે આવે એટલે મારા મમ્મી સંભાળે એને, એટલે તો ઘેર રહે, મહેમાન આવે એટલે. અને મિત્રો, તમે જોઈ શકો આ આપણું આ ઘર કંઈક આવું છે. અને હવે આપણે જશું રેલીમાં અને નરેન્દ્ર મોદી સાહેબને આપણે કપડાં પહેરી દઈએ થોડાક આદિવાસીના. તો મિત્રો, તમે જોઈ શકો આપણે નરેન્દ્ર મોદી સાહેબની ધોતી પહેરાવી રહ્યા છે આપણા દાદા. તમે જોઈ શકો આવી રીતે કંઈક ધોતી પહેરવાની હોય. આમાં નથી પહેરાતા, મતલબ કે પહેરતા નથી આવડતી, એ પહેરાવી રહ્યા, શીખાડી દે એટલે અમે શીખી જવું એવી રીતના ધોતી પહેરવું, કેમ કે આ શીખવું જરૂરી છે. તમે જોઈ શકો આવી રીતના.
આજે બલૂન થતું હતું.
હા હા,
તમને મેં વણઝારો જ કર્યો હતો એટલે.
મને વણઝારો એમ કે?
ના ના, એવું પહેરવા એવો થઈ ગયો.
હા, તો મિત્રો, તમે જોઈ શકો આ નરેન્દ્ર મોદી સાહેબનું ફાઇનલ લુક અને મહેન્દ્ર ખાંટનું જુઓ તમે બધા કમ્પ્લીટ. અમે બધા રેડી થઈ ગયા છે અને હવે મિત્રો, આપણે જઈએ છીએ રેલીમાં. તમે કન્ટિન્યુ જોતા રહેજો, તમને બહુ મજા આવશે. અને મિત્રો, તમને હે ને રેલીનો ફૂલ વ્યૂ તમને બતાવીશ, એટલે હે ને વ્લોગ તમે છેલ્લે સુધી જોજો, કેમ કે વ્લોગ આજનો બહુ મજા આવશે. અને તમે જોઈ શકો શૈલેષ અને પેલા પ્રેમ કાકા બોડી બિલ્ડર, એના બોડી હેવી પણ એ રેલીમાંથી આવતા બરાબર. અને આપણે મોદીને તો ઉગાડો જ લઈ જવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો શિવને, આ રહ્યો અમારો આદિવાસી ભીલ, આમકો ઠેલી અને આ રહ્યો ટાંટિયા મામાનો સોરો. આ તમે જોઈ શકો બસ સ્ટેન્ડ પબ્લિક આ ભેગી થઈ રહી છે. આ અમારો બ્લોગર ભાઈ.
अरे ओ सांभा, उठा तो जरा बंदूक और लगा निशाना इस कुत्ते पर।
DJ Arun, DJ Arun, DJ Arun.
नहीं! बसंती, इन कुत्तों के सामने मत नाचना। सांभा!
DJ Arun, DJ Arun, DJ Arun.
और सुनो, जब तक तेरे पैर चलेंगे उसकी सांस चलेगी, तेरे पैर रुके तो ये बंदूक चलेगी।
DJ Arun, DJ Arun, DJ Arun.
ए, तू जानता क्या मेरे को? अबे जा रे, जान के भी क्या करूंगा। बहुत बोल रहा है यार ये। रुक जा, रुक जा, एक मिनट रुक जा अभी।
DJ Arun, DJ Arun, DJ Arun.
ए ढीले, बोला तो दिखाएगा हाथी, निकली चींटी।
DJ Arun.